બે છોડવેલા થઈ ગયેલા. ઓ મિત્રો, આ રીતે ધૂળ જો સોટે ગઈ, જો ખૂતી ગયેલો હે. પછી આ રીતે આપણે ધૂળ ઉખાડ નાખીએ ને, પછી જો આ રીતે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ થવી. જો આપણે જાગીને શેરાઈને વ્યા છે આલપા. આપણે જો આ જવાનું છે, પડામ જવાનું છે. હા, મારા ભાઈની જો એટલે કપાઈ જાય, છોડવા કે કાડા પડી જાય વરસાદના શેરી વીતી, એટલે આપણે ઊભા કરવાના છે ક્યાંક ક્યાંક છે વાત. હાલો આપણે જઈએ પડામાં. જો આપણે પડામાં પહોંચી ગયા છે, જો આપણે કપા ઊભા કરવા મળ્યા છે. હારો જો ખડાઈ લેતો જઈએ છે, એટલે હું નીંદાઈ જાય અખેલ. હા, તે ક્યારે હાલે એવું થાય નક્કી ન હોય એમાં તો. જો આ રીતે કપા આડો પડી ગયો હે. હાલો આપણે ઊભો કરવા માંડવી. જો આપણે બે ઉછલ મારી હતી દીધી હે. મારી બાજુ ખડાઈ લેતા જાય, નીંદા જાય કાબા એકવાર. જો આ રીતે કપા જો આડો પડી ગયો છે, પાંદડામાં ધૂળ સોટી ગઈ હોય. બીજો તમને દેખાડતો, જો ધૂળ સોટી ગઈ, ઊભો નથી થઈ શકતો એવું છે, નકર તો એની રીતે થઈ જાય. અહીં પર બીજું જોઈવી. એમ તો ક્યાંય દેખાતો નથી. ચાલો સામ આવે છે પછી તમને દેખાડે કેવો એમ ઓલો થઈ ગયો છે. જો આ રીતે થોડી ચડાવી દીધી મારા ભાઈ. જો આપણે આટલો બાકી રહ્યો છે, આલ પાસે થઈ ગયો. કોઈ પાસે શરૂ હોય ટાંકા કોઈ. તે હાલો આપણે ઊભો કરવા મળવી, નીંદવા મળવી. જો આપણે આ સા લીધો, એમાં તો બે છોડવેલા થઈ ગયેલા. ઓ મિત્રો, આ રીતે ધૂળ જો સોટે ગઈ, જો ખૂતી ગયેલો હે. પછી આ રીતે આપણે ધૂળ ઉખાડ નાખીએ ને, પછી જો આ રીતે આમ કહી દઈએ એટલે પાછો ઊભો થઈ જાય. આખી ધૂળ ખૂતી ગઈ, ઉખાડવી પડે ધૂળ. આપણે આને આમ કરી દેવી હવે. બે છોડવા હજાર આડી. આખા સાહમાં એક બે આવે છોડવા, અને બાકી તો ખડ લેતા જવી. તે હાલો આપણે ખડ લેવા માંડવી ને છોડવા ઊભા કરવા માંડવી. જો આપણે અડધે અડધે લગન ઊભો કરવી છે, નીંદવી છે એવી. આજ પાછી એમ કે તો પાણી ભરાણું એટલે ખૂતી જાય છે. તો પાણી ભરેલું હોય એટલે બહુ ભરાય, એટલે આટલું ઓલું સારું હોય એટલે પાણી ભરાય છે. બે દી પછી હાલે એવું થાય. હા, લીલા જેવું છે.
ચાલો આપણે અડધે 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 કરીને ઊભો કરી દેવી, નીંદ નાખવી. વાર નથી લાગતી, ચેક ચેક ખડસ છે એટલે ને કપા ચેક ચેક ઊભો કરવાનો એટલે. ચાલો આપણે કરવા મળ્યું કામ. જો આપણે હંધો કપા ઊભો કરી નાખ્યો છે, નીંદ નાખ્યો, જો એટલું બાકી રહ્યું છે. આમાં જો ખડ આ ટોળો એ દેખાતું નથી, એટલે આમ દવા બાકી રાખી હતી ખડની દવા બાકી રાખી એટલે તો ઉગે જ તે, તો આખામાં એટલું જ ઉગે જ. આ તો દવા છાંટે એટલે જો હાવ ચોખ્ખો છે, નકર તો એટલું જ ઉગે, ફૂલાઈ ગઈ છે એટલી. ચાલો આપણે એટલું ખડ લઈ નાખીને એમાં કપા ઊભો કરી નાખ્યું. પછી તો પાછી આડા કોઈ ફૂલ પાસે થોડુંક બાકી વાડી કોઈ 10-15 સીરું છે. ચાલો આટલું આપણે ખડ લઈ નાખ્યું. હવે જો આપણે હંધું ખડ લઈ નાખ્યું, જો ચોખ્ખું કરી નાખ્યું. ગોડું નથી, મોટું મોટું લઈ નાખ્યું એમને, ગોળા એવું નથી, ગારો છે. ચાલો આપણે વ્યાજી વાડી આવે પછી પાણી પી લેવી ને પછી વળી પાછું થોડીક સીરું છે એ લઈ નાખશું. રીંગણા છે વાડીએ લઈ જવાના છો. હાલો તે એક હાથે નહીં પડે, બે હાથે લેવા પડશે. હાર્દિકની વાડી આપણે આણ્યા હતા, તે હાલો આપણે વાડીએ લઈ જવી. જો આપણે વાડીએ પહોંચી જશે ને જો આપણને થોડીક ભૂખ લાગી ગઈ હતી, મેં કીધું એક વેફર પડે હતી, મેં વેફર ખાઈ લેવી તીખી. જો તે હાલો આપણે વેફર ખાઈ લેવી ને પછી તો આપણે જવાનું છે શેરી ઓલી કરવા. જો આપણે પાછા પડામાં વ્યાવા છે, જો કપા ઊભો કરવા. જો આ તો મારા ભાઈ ગોળે જ શેર્યું એટલે બુરાઈ ગઈ. જો આમાં નથી ક્યાં આડો પડ્યો, ટૂંકી ટૂંકી ગોળ્યું તો ઉપર બાકી છે. જો ટૂંકી ટૂંકી છે, ક્યાંક ક્યાંક ખડ છે એ લેતા આવી. તે હાલો આપણે ખડે લેવા માંડવીને કપાઈ ઊભો કરવા માંડી. થોડેક છે ટૂંકી ટૂંકી શેર્યું. જો આપણા પડામાંથી આવ્યા છે બી હંધું થઈ ગયું કામ આપણે હતું, એના ખડ લઈ નાખ્યું ને છોડો ઊભા કરી નાખ્યા. ફૂલડા જોવો તમે, મસ્ત ફૂલડા હે લાલ વેલના. જો રોજ ઉકળે ને પછી સાંજે કોરા જો આવા થઈ જાય છે. તે હાલો 11:30 વાગી જશે, પછી હમણાં રાંધી નાખે એટલે આપણે બપોરો કરી લેવી. જો આપણે બપોરો કરીને વેવા છે વેલપા ઢોર કોઈ, જો મેં ઢોરને નીણ નાખી દેવા, આપણે બપોરો કરી લીધો. તે હાલો ઢોરને નીણ નાખીને આપણે ઘડે સુઈ જવી.
A few moments later.
Finally મિત્રો આપણે જાગીને જો આપણે ડાયરેક્ટ સોળે વાવવાની છે એટલે મેં કીધું સોળે લઈ લેવી, ખિસ્સામાં નાખી દેવી. જો સોળેના થોડાક સા વાવવાના છે, મેં હાલો જાગ્યા છે વાવી દેવી. મારા બા કે મારા બા વહી ગયા વાવવા, કે હાલો આવી ગયો તું મોઢું ધોઈને. તે હાલો આપણે જઈ પડામાં સોળે વાવી દેવી. જો આપણે સોળે વાવવા મળ્યા છે, આપણે એટલો ચા લઈ લીધો. કઠણ બહુ છે એટલે વાર લાગે છે. એક મેજીને એક સા વાવી છે એવી.
સહસા વાવવાના છે એટલે એમને બે ઉથલ મારી એટલે પૂરું. હાલો આપણે સોળે સોંપવા મળી, પવન બહુ સવા સરખો નહીં આવતો હોય. જો આપણે સોળે સોંપીને તો વ્યાવા સીવીને, જો આપણે સહસા હતા એટલે સોંપાઈ ગયા. તો હાલો આપણે જઈએ હવે ગોપાલની વાડી, કોઈ આંટો મારવી એક. જો આપણે ગોપાલની વાડીએ પહોંચી ગયા છે. ગોપાલ તો રિહાઈ ગયો છે મારથી. કેમ રિહાઈ ગયો? નથી રિહાણો? હું નાઈ ધોઈને તૈયાર થઈ ગયો એમને?
હા.
ક્યાં જવું છે? એ જવાનું હે? લાઈટ છે?
ના ના. નથી.
હા, બોલું ફર્યું. આ હું ઓટો હે ગોપાલ. વાહ, ગોપાલની લાઈટ સર્વિસ. હું તે ઘડીક બેહવા દે, પંખન બહાર ખાવા દે.
હા.
કા?
મફત થાય છે.
મફત તો પંખો આ ફરે હે. સાલા મુઝે બેઠને નહીં દેતા હે. માથે બેહી ગયો ગોપાલ, માથે બેહી ગયા આપણે.
<laughs>
હું તે કેમ નાઈ નાખ્યો કે જાવું બાર કેમ?
ના ના.
તે આમ થો.
હા.
મેં તૈયાર થયો છો, મેં કે મને તે એવું છે.
આમ થાય નથી લા. એ થોડા દાયરે છે.
ચાલો આપણે ગોપાલ પાસે બે આવીને જો મસ્ત પંખો ભરે, બહાર ખાવી ઘડી. જો ગોપાલ તો લેસન કરવા મળ્યો છે ને જો આપણે વ્યવસ્થિત જામફળ કોઈ. જો મિત્રો, નાની જામફળ આપણે તમને વીડિયો દેખાડ્યો હતો, એ કાસા છે તો કેટલા છે જામફળ, આવડે કેવી જામફળ છે. જો તે બકાલું છે અલ્પા પોપૈયા, જો કેવડા મોટા પોપૈયા જો કાસા છે, પાકતા જ નથી કે ના એમનેમ છે. જો તે હાલો આપણે વ્યાજી વાડીએ, ગોપાલ તો લેસન કરે છે. જો આપણે ગોપાલને વાડીએ રેવા છે. જો આજ દી દેખાણો, 2-3 દિવસ દેખાણો. જો આ ઢગ જેવું થઈ ગયું છે, ઓલી સાઈડ છે વર્ષ જોઈએ એવું છે. જો વેલના ફૂલડા ઓલા થઈ ગયા ને સવાર માતા જો આવા થઈ ગયા, બપોર લગન રે પછી ઓલા થઈ જાય. જો જો આ કાલ ઉઘડશે. જો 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 આપણે પાછા ગોપાલની વાડીએ વ્યવા છે. આપણે શેતને છે કા શેતન? શેતનને આજ કામે નથી ગયો એટલે રજા છે, એટલે આવ્યું આપણે વાડે કોઈ. મેં હાલો વલોગમાં લેવી. ગોપાલ તો જો લેસન નથી કરતો, ઘરમાં ફોન જો. હાલો તમને ના દેખાડું. જો આપણે ગોપાલ પાસે પહોંચી ગયા છે. ગોપાલ લેસન નથી કરતો, ફોન જોવે છે. કાંઈ બહુ કાંઈ ગોપાલમાં દમ નથી ભણવામાં. કા ઘડીક લેસન કરે પછી પાછો ફોન જોવા મળે. હું જાજો ફોન જ જોવે, લેસન તો ઘડીક જ કરે છે.
ઘરે તો
જો એવું કહે છે, જો એ હાસુ કીધું ને એટલે સારું ન લાગ્યું. હું એવું છે ગોપાલને બતાવે ને. હાલો બહાર વ્યા જઈએ આપણે. ગોપાલની વાડીએ બેઠા છે. ગોપાલ તો જો વેજો છે નિહાળના કપડાં નાખવા સીવવા. તો મેં હાલો ઘડીક આપણે બેવી, પૂરીવાળા વાટે સૌ, પૂરીવાળો આવે એટલે હમણાં આપણે પૂરી ખાવી. આવે તો કદાચ, નકર પાછા વ્યા વાડીએ.
ફોન કરતો હતો.
જો પૂરી વાળો આવી ગયો છે તો ડીશ બનાવવા મળ્યો. ગોપાલ જો એનો સાયકલ હાકે હે, ખાવી ને એવું હે. ચાલો આ પૂરી બની જાય પછી આપણે ખાઈ લેવી. જો આપણે પૂરીની ડીશ બની ગઈ છે મસ્ત. જો ગોપાલ તો વેજો વાડિયા લઈને, આપણે અહીં ખાઈ લેવી. જો આપણે પૂરી ખાઈને હાલતા થઈ ગયા છે. જો આપણે પાર્સલ લઈ લીધું 20નું, મારા બા હાટો લઈ લીધું, આપણે નાખાઈ દીધી. ચાલો આપણે જઈ વાડીએ. આપણે મારા બાને પૂરી દઈને વેવા છે એવી મારા બા ખાય છે ને આપણે વ્યવસ્થિત ધાવા માથે. તો દી હાથમાં જો હે ગોપાલ જો સાયકલ લઈને આવે છે. જો જાય 5-6 આટા માર્યા આમથી ને આમ ને હજી તો આકે છે, આખો દી આગળ કરે નકરો. જો વાડી રહ્યો એ પાછો હમણાં જાય છે, તો ઠેઠ વાડિયા જાય એની પછી પાછો આવે. આખરે તો અહીંથી વાળ લીધી હતી, ટી શર્ટ વાળ લીધી. જોઈ નીકળ્યો, જો <laughs> પાળાઈ ગયો. જો ગોપાલ સાયકલ આટા મારે છે. ચાલો વ્લોગ આપણે પૂરો કરી દેવી. ચેનલમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.